નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સંતરામપુર ખાતે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાષ્ટ્રપ્રથમની નીતિથી પ્રેરાઈને કડાણા તાલુકા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોને રાષ્ટ્રવાદી અને વિકાસલક્ષી વિચારધારા ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયો ખેસ ધારણ કરાવી જોડ્યા. મહીસાગર જિલ્લામાં આજરોજ કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે સંતરામપુર ખાતે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાષ્ટ્રપ્રથમની નીતિથી પ્રેરાઈને આમ આદમી પાર્ટીની વિચારધારાથી વિમુક્ત થયેલા કડાણા તાલુકા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોને રાષ્ટ્રવાદી અને વિકાસલક્ષી વિચારધારા ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયો ખેસ ધારણ કરાવી જોડાયા. પગે ભાતીભાઈ લાલાભાઈ ડામોર, ધમીરભાઈ જેસંગભાઈ ડામોર, સોમાભાઈ ખાતરાભાઈ ડામોર, ભીખાભાઈ નાનાભાઈ, જયંતિભાઈ શનાભાઈ, જયસિંહભાઈ ગલાભાઈ, કાળુભાઈ ગલાભાઈ, શનાભાઈ ગલાભાઈ, વીરાભાઈ ભગવાનભાઈ, ચંદુભાઈ ગણભાઈ પટેલ, અરવિંદભાઈ નાયકા, સુરેશભાઈ મોતીભાઈ વાલી, દિલીપભાઈ નાનાભાઈ સહિત મોટી સંખ્યામાં જોડાયેલા કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરવામાં આવ્યું. Reporter Sagar Jhala, news today, Mahisagar.